સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના અધિકારીઓના જણાવ્યા મુજબ માધવ રેસીડેન્સીમાં રહેતા આરોપી પ્રવીણ રણજીતભાઈ પવારે અઢી વર્ષ પહેલા એક પરણીથી મહિલા સાથે મિત્રતા કરી હતી હોળીના તહેવાર દરમિયાન તેણે ભાગથી બનેલા ઠંડા પાણીમાં નશીલું પદાર્થ ભેળવીને મહિલાને બેભાન કર્યા અને તેના પર બળાત્કાર ગુસાર્યો હતો આ ઘટનાનું વિડીયો રેકોર્ડિંગ પણ કર્યું હતું જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને બે વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ કર્યું હતું તે તેમજ વેસુ અલથાણ અને દમણની હોટલોમાં લઈ જઈ તેમને શારીરિક સંબંધો બાંધ્યા હતા વધુમાં વિડીયો ડિલીટ કરવાના બહાને મહિલા પાસેથી ત્રણ લાખ રોકડા અને દસ લાખના દાગીનાના કુલ મળીને ચૌદ લાખની રકમ વસૂલી હતી આ બધું કંટાળીને મહિલાએ તાજેતરમાં પોતાના પતિને સત્ય કહ્યું અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે આરોપી વિરુદ્ધ બળાત્કાર બ્લેકમેલ અને શારીરિક શોષણના આક્ષેપોમાં કેસ નોંધી તપાસ શરૂ કરી હતી આરોપીને ટ્રેસ કરવાની કાર્યવાહી ચાલુ છે બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણિત છે તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસીડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ ચિત્તોડગઢ રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી કરીને તેની સાથે બળજબરી હતો તથા તેનો બનાવી લીધેલો ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર હતો એટલું જ નહીં પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી